હા, કપૂર પ્રગટાવીને ત્યાંનું ત્યાં મૂકી દો બાજુમાં. હા, પ્રગટેલું હોવું જોઈએ. એ દિવેટની બાજુ મૂકશો તો ચાલશે. હા, કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્રારમ સદા વસંતમ હૃદયારવિંદે ભવમ ભવાની સહિતમ નમામિ. મંગલમ ભગવાન શંભો. માતાજીને પણ આપો. મંગલમ ભગવાન શંભો, મંગલમ વૃષભધ્વજ, મંગલમ પાર્વતીનાથો, મંગલાય તનોહરિ. સર્વમંગલ માંગલ્ય બહાર આવી જાઓ. શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બધા દેવતાઓને આરતી આપી દો. સર્વેભ્યો દેવેભ્યો નમો નમઃ. આરાતિકમ સમર્પયામિ. ચારે દિશાઓમાં છેલ્લે આરતી આપો. ઓમ અનંતિકેશ્વરાય નમો નમઃ. કુર્માય નમઃ. ઓમ પૂર્વેન્દ્રાય નમઃ. ઓમ પશ્ચિમે વરુણાય નમઃ. ઓમ ઉત્તરે કુબેરાય નમઃ.
ઓમ દક્ષિણે યમાય નમો નમઃ. નમસ્કારાન અંદર જતા રહો. નમસ્કારાન સમર્પયામિ. ચમચી ભરીને પાણી લઈને ગોળ આરતીના ઉપર ફેરવી દો અને પેલી છાબડીમાંથી બે ચાર બેલી અને ફૂલ હાથમાં રાખો, જમણા હાથમાં, અને છાબડી મને આપો. Very good. હા, હવે એ જે બિલ બીલી અને ગુલાબ છે એ આરતીની ગોળ ફેરવીને થોડાક દાદાને ચડાવો, થોડાક માતાજીને ચડાવો. ઓમ દેવાભિવંદનમ મારાર્તિકમ સમર્પયામિ. નમસ્કરોમિ. ઓમ મારુત સાંબ સદાશિવાય નમસ્કારમ સમર્પયામિ. હવે ડાબા હાથમાં આરતી પકડો, જમણા હાથથી ભગવાનને આરતી આપો. દેવાભિવંદનમ દેવાભિવંદનમ દેવાભિવંદનમ. માતાજીને નીચે બધા જે દેવતાઓ છે બધાને આરતી આપો. બહાર આવી જાઓ ધીમે રહીને. બહાર જેટલા દેવો છે બધાને આરતી આપો. જોજો જોજો જોજો, ધીમે ધીમે, સાચવીને સાચવીને. દેવાભિવંદનમ
આમાં ટીસ્ટુ ઊંચો છે દંડેની સ્ટાઇલ.
દેવાભિવંદનમ. ના, આપણે હાઈટ વાળાને બહુ સાચવવું પડે. ચારે દિશાઓમાં આપી દો.
ઓ અમારી એવી કરે બહુ.
દેવાભિવંદનમ પૂર્વ ઇન્દ્રાયણ પશ્ચિમ ઉત્તર દક્ષિણ. બસ, હવે તમે આરતી લો લો જમણા હાથે. જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન. ભાઈને આપી દો આરતી આરતી. ચાલો, હવે તમે આ હાથમાં રાખો. પુષ્પાંજલિ લો બેટા. મંત્ર પુષ્પાંજલિ એટલે ભગવાનને આપણે પ્રાર્થના કરવાની છે, સાથે સાથે ભગવાનની આપણે માફી માગવાની છે. આવો એક ભાવ મંત્ર પુષ્પાંજલિમાં છે, બરોબર? ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. કાયેન વાચા મનસેન્દ્રિયૈર્વા બુદ્ધ્યાત્મના વા પ્રકૃતે સ્વભાવાत् કરોમિ યદ્યत् સકલં પરસ્મૈ સદાશિવાય સમર્પયામિ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ ત્વમેવ સર્વં મમ દેવ દેવ. ગતમ પાપં ગતમ દુઃખમ ગતમ દારિદ્ર્યમેવ ચ આગતા સુખ સંપત્તિ પુણ્યમ તવ દર્શનમ. મંત્રહીનમ ક્રિયાહીનમ ભક્તિહીનમ સુરેશ્વરમ યત્પૂજિતમ મયા દેવ પરિપૂર્ણમ તદસ્તુ મે. આવાહનમ ન જાનામિ. આનો અર્થ થાય કે હું તમારું આવાહન કેવી રીતે કરવું એ જાણતો નથી પ્રભુ, તમને કેવી રીતે બોલાવવા એ મને ખબર નથી. આવાહનમ ન જાનામિ ન જાનામિ તવાર્ચનમ, તમારી સેવા પૂજા કેવી રીતે કરવી એ પણ મને ખબર નથી. પૂજામ ચૈવમ ન જાનામિ, તમારી પૂજા કેવી રીતે કરવી એ પણ મને ખબર નથી. ક્ષમસ્વ પરમેશ્વર, આ જે કંઈ કરું છું એ દિલથી કરું છું અને કાલાવાલા હરિનવાલા, એમ ગુજરાતીમાં કહેવાય છે કે ભાઈ કાલાવાલા, તમે દિલથી જે કરો ને એ ભગવાન માની લે છે અને સ્વીકારી લે છે. એ ભગવાનને હવે આપણે કહેવાનું કે અમારી કોઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ હોય તો હંમેશા અમને માફ કરજો, ક્ષમા કરજો. આમાં મૂકી દો.
અને આ મંત્ર પુષ્પાંજલિ પ્રભુ તમે સ્વીકારજો, અમારી ભૂલોને માફ કરજો અને થોડુંક અડધું ભગવાન, અડધું માતાજીને ચડાવીને પછી બહાર આવો. પુષ્પાંજલિ સમર્પયામિ, નમસ્કરોમિ. ધીમે રહીને હા, તો ત્રણ વખત તાલી પાડજો. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. પ્રભુ દુઃખ હર, કષ્ટ હર, કાલ હર, પાપ હર, આદિ વ્યાધિ ઉપાધિ હર, સંકટ હર, સંતાપ હર, સર્વનું ભલું કરો પ્રભુ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદાય સૌનું કલ્યાણ કરો, સદાય સૌનું ભલું કરો પ્રભુ. એક ચમચી ભરીને પાણી ઉપર શિવ ઉપર ચડાવી દો અને પછી બહાર આવી જાઓ. સાચવીને કહેવાનું કે આજની જે પૂજા છે પરિપૂર્ણમ મસ્તુ, અદ્ય દિનસ્ય પૂજાં બિલ્વપત્રાણીમ પરિપૂર્ણમસ્તુ. બસ. ઓમ શાંતિ શાંતિ શાંતિ, સર્વારિષ્ટ શાંતિર્ભવતુ. મહાદેવ.
એ તો તમે ના કરી પાછું નહીં સંભાળે. હું આપણને વાઢવા જવાનું, રોવાનું કરવાનું હોય. હા, એ જ ને. એટલે પછી તકલીફ ભોગવવું પડે. આ લાભ મળે નહીં. એમ નહીં, આ પૈસા આલીને કરી શકું પણ એ લાભ ના લઈ શકું. આ તો ખાઈ હતા.
વાત જ નહીં.
મારા જાતે બેઠા હતા ને, એટલું બધું લઈને આવતા ને આવતા. એ છે પછી કે વ્યસન છે ને.
હું કશું જ નથી, હું એવું પોતે માનું, હું કંઈ જ નથી. ભલે ભગવાનની દયાથી.